આરોગ્ય કર્મચારીઓ દ્વારા બોટાદમાં કલેકટર જિલ્લા વિકાસ અધિકારીને પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર પાઠવ્યું. અનેક વિવિધ પડતર માંગણીઓને લઈ આવેદન આપવામાં એમપી, એચડબલ્યુ, એફએચડબલ્યુ સહિત આરોગ્ય કર્મચારી જોડાયા. ખાતાકીય પરીક્ષા રદ કરવા, પગાર વિસંગતતા દૂર કરવા સહિત પ્રશ્નો અંગે સમાધાન લાવવા માંગ કરવામાં આવી છે. 2022માં રચાયેલ તપાસ સમિતિ દ્વારા રજૂ થયેલ અહેવાલ અનુસંધાને કાર્યવાહી કરવા માંગ કરી હતી. અચોક્કસ મુદતની હડતાલમાં જો કર્મચારીઓને ન્યાય નહીં મળે તો મહાસંઘ દ્વારા કડક નિર્ણય લેવામાં આવશે તેવી જાણકારી પણ આપી હતી.
મારું નામ કૈલાસબેન છે, એફએડબલ્યુ ડિસ્ટ્રિક્ટ બોટાદ, ટાટમ પીએસમાં ફરજ બજાવું છું. અને અમારી મુખ્ય બે માંગણીઓ છે. અમારા બધા કર્મચારીઓને એમપીડબલ્યુ, એફએડબલ્યુ, અમારો મુખ્ય મુદ્દો એ છે કે અમને ટેકનિકલમાં સમાવેશ કરે અને એમપીડબલ્યુ અને એફએડબલ્યુને અમને 2800નો ગ્રેડ પે આપે અને એફએચએસ અને એમપીએચએસ ને અમારો 4200નો ગ્રેડ પે આપે. તો આ અમારી મુખ્ય માંગણી છે. ને બીજું કે અમને જે પરીક્ષામાં અમારો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ખાતાકીય પરીક્ષા છે, જે અમારે આજ સુધી હતી નહીં અને સરકારશ્રીએ અમારા ઉપર જે જ્યારે અત્યારે નાખી છે, તો એ પરીક્ષા અમારો પૂરો વિરોધ છે અમારા કર્મચારીઓનો, કે જે અમે કોઈ પણ પ્રકારનું અમને નાણાકીય નોલેજ, વહીવટી નોલેજ ન હોય અને એ અમારા ઉપર એ સરકારશ્રીએ ઠોકી બેસાડી છે પરીક્ષા, તો અમારે એ પરીક્ષાનો અમે સદંતર વિરોધ કરીએ છીએ.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે અત્યારે હાલ ગુજરાત રાજ્યના 33 જિલ્લાઓ અચોક્કસ મુદ્દતની હડતાલમાં જોડાયેલા છે. અમારી મુખ્ય બે માંગણીઓ છે. એક છે એ મારી ખાતાકીય પરીક્ષા. ખાતાકીય પરીક્ષા જે છે અમારે રદ કરવાની છે, કારણ કે દરેક ખાતાને ખાતાકીય પરીક્ષા નથી અને અમારા ખાતામાં કોઈ પણ પ્રકારનું વહીવટી જ્ઞાન ન હોય છતાં પણ અમારા ખાતામાં ખાતાકીય પરીક્ષા દાખલ કરવામાં આવી છે, જેનો અમારો પ્રથમ વિરોધ છે. બીજી વસ્તુ છે પગાર વિસંગતતા. આરોગ્ય કર્મચારી મહાસંઘ 2001થી પગાર વિસંગતતા બાબતે લડી રહ્યો છે, જેમાં 2022માં અમે અચોક્કસ મુદતની હડતાલ કરેલી. અચોક્કસ મુદતની હડતાલમાં કમિટીની રચના કરવામાં આવેલી, જેમાં કમિટીએ 23/3/2024ના રોજ પોતાનો અહેવાલ રજૂ કરી દીધેલો છે. છતાં પણ હજુ સુધી સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમો તરફથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આરોગ્ય તરફથી જે અહેવાલ આપવામાં આવેલો છે તેની ઘટતી કાર્યવાહી કરી આરોગ્ય કર્મચારીની માંગણી પૂરી કરે અને અમારી પગાર વિસંગતતા.